થઈ ગઈ ઘટનાના સમયે ટ્રેલર ચાલક દારૂના નશાની હાલતમાં હોવાનું સ્થાનિક રહેવાસીઓએ પોલીસને જણાવ્યું આજે રાત્રે પીપલોદ શાશ્વત સોસાયટી નજીક ટ્રેલર ચાલકે અનિયંત્રિત ડ્રાઇવિંગ કરતા જીબી થાંભલાને ઠોકર મારી જે પછી થાંભલો તૂટી ગયો આથી સોસાયટી અને આસપાસના વિસ્તારમાં વીજળીનો પુરવઠો બંધાઈ ગયો હતો ટ્રેલર ચાલકે ઘટનાને અનુસરી ત્યાંથી ફરાર થવાનો પ્રયત્ન કર્યો પરંતુ સ્થાનિક રહેવાસીઓએ તેનું પીછો કરી તેને પકડી લીધો હતો સોસાયટીના લોકોએ જણાવ્યું કે ટ્રેલર ચાલક સ્પષ્ટ રીતે દારૂના નશાની હાલતમાં હતો અને લાયસન્સ વિહીન ગાડી ચલાવી રહ્યો હતો લોકોએ તેને મારપીટ કરી અને પોલીસને સૂચના આપી પોલીસ ટીમ ઘટના સ્થળે પહોંચી અને ડ્રાઈવરને ગિરફતાર કરી પૂછતાછ શરૂ કરી જી વિના અધિકારીઓએ થાંભલાની સમારકામની કામગીરી શરૂ કરી છે અને જલ્દી પાવર પુનઃસ્થાપિત કરવાનું વચન આપ્યું છે જો કે આ ઘટનાથી રહેવાસીઓમાં રોષ વ્યક્ત થઈ રહ્યો છે જેમણે ડ્રાઈવર પ્રત્યે કડક કાર્યવાહીની માંગ કરી છે